ગુજકોમાસોલના મહેસાણા યુનિટ ખાતે નવા શરૂ થનારા ઇન્ટીગ્રેટેડ લોજિસ્ટિક પાર્કનું ખાતમુહૂર્ત પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા.
માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશભરમાં ખેડૂતોની સમૃદ્ધિ અને સલામતી, સુરક્ષા વધે એના માટે અનેક યોજનાઓ બનાવી છે.
એટલે લોગો ટકા મયુરભાઈ,
એ પૈકી મહેસાણામાં ખેડૂતોની વિવિધ કૃષિ જણસ છે એનો સંગ્રહ, એનું મૂલ્યવર્ધન અને માર્કેટિંગ, બધી જ વસ્તુઓ એક ક્ષેત્રમાંથી થાય, એનું કેન્દ્ર બને એટલા માટે ગુજકોમાસોલ દ્વારા આજે મહેસાણા ખાતે ગુજકોમાસોલના કેમ્પસમાં એક મોટું આયોજન કર્યા છે.
લોગો ઉપર કરો મયુરભાઈ, થોડો. મયુરભાઈ, ઉપર અરે સાયલેન્ટ સાયલેન્ટ કમલેશભાઈ.
માન્ય નીતિનભાઈ, પૂર્વ ડેપ્યુટી મુખ્યમંત્રીના હસ્તક ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જશોદાબેન સાંસદ સહિત મુકેશભાઈ ધારાસભ્યો, પાલિકાના અધ્યક્ષ અને અન્ય સહકારી આગેવાનોની હાજરીમાં આજે ખાતમુહૂર્ત કર્યું છે. આવતા દિવસોમાં મહેસાણામાં આથી મોટા પ્રોજેક્ટો ગુજકોમાસોલે લાવવાનો વિચાર કર્યો છે. એના માધ્યમથી દિલ્હીથી અને રાજસ્થાન જેવા રાજ્યોના પ્રવેશ દ્વારમાં અહીંયા જે કૃષિ જણસ છે એને રાજ્યમાં અને રાજ્ય બહાર માર્કેટિંગ કરવામાં એક મુખ્ય સેન્ટર મહેસાણા બનશે.
સાહેબ, આગામી સમયમાં ગુજકોમાસોલ ખેડૂતો માટે કેવી યોજનાઓ લાવી રહ્યું છે?
ગુજરાતમાં લગભગ અઢીસો જેટલા મોલ બનાવીને કૃષિ જણસને મોટા પાયે માર્કેટિંગ મળે, કારણ કે સવાલ માર્કેટિંગનો હોય છે, એના માટેની યોજનાઓ ગુજકોમાસોલે બનાવી દીધી છે. એ પણ ટૂંક સમયમાં શરૂ થશે.
ઓકે.
પીએમ સાહેબનું આહવાન છે આત્મનિર્ભર ભારત માટેનું, એમાં જે નાના ખેડૂતો હોય કે નાના નાના ઉદ્યોગકારો હોય, જે ખાસ કરીને કોઈ પણ પ્રોજેક્ટમાં હંમેશા માર્કેટિંગનો પ્રોબ્લેમ રહેતો હોય છે. અમારી બહેનો પણ જે નાના નાના ઉદ્યોગો કરી રહી છે, પણ હંમેશા મારી પાસે એ જ આવતું હોય છે કે બેન, અમારો માર્કેટિંગનો પ્રોબ્લેમ હોય છે. તો આવી મોટી સંસ્થા જ્યારે મહેસાણાના આંગણે આવી રહી છે એટલે એક એમપી તરીકે વિશેષ આનંદ છે અને હું ચેરમેનશ્રીને અભિનંદન આપું છું આટલો મોટો પ્રોજેક્ટ લાવવા માટે. અને આપણે સૌ સાથે મળીને પીએમ સાહેબનું જે આહવાન છે એમાં આપણે ભારતને આત્મનિર્ભર બનાવવા માટે આવા જે માર્કેટિંગ માટે અને ગુજકોમાસોલનું હંમેશા મહેસાણા જિલ્લામાં સારું એવું કામ પહેલાંથી થયેલું છે, એટલે એ કામને જે પીએમ સાહેબની સાથે કદમ સાથે કદમ મિલાવીને આગળ વધે અને એમાં વિકાસ થાય એવી હું આશા રાખું છું. અને આ પ્રોજેક્ટની સફળતા માટે હું અભિનંદન આપું છું અને જે અહીં સ્થાપના કરી છે એના માટે હું એક એમપી તરીકે હું સાહેબની આ પ્રોજેક્ટ માટે સરાહના કરું છું.
Thank you ma'am.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.